આજ મારા વ્યુઅર્સ ને મારા સબસ્ક્રાઈબરની બધાની કમેન્ટ વાંચવાની હતી ને કમેન્ટનો જવાબ દેવાનો હતો, એટલે મેં ફટાફટ કામ કરી નાખ્યું. અને આ ઝીણકી તો હુઈ જ ગઈ લાગે. ઝીણકી, એ ઝીણકી, હાલો ઝીણકી તો હુઈ ગઈ છે. હું તમારા બધાની કમેન્ટ વાંચવાની ચાલુ કરું અને જવાબ દેવાનું ચાલુ કરું. હાલો, પેલી કમેન્ટ તો મારી જ છે, ઈ તો મારે વાંચવાની જ નથી, ઈ તો તમે બધા વાંચી દેશે વિડીયો જોયો ત્યારે, કમેન્ટ કરી ત્યારે. પેલી કમેન્ટ છે હરેશભાઈ, પેલી કમેન્ટ મારી Gogdi, તો તમને દિલથી thank you, પેલી કમેન્ટ તમે કરી એટલે એના બદલ. અને બીજી કમેન્ટ છે ભરતભાઈ, મસ્ત વિડીયો Gogdi બેન, તો તમને પણ દિલથી thank you ભાઈ. અને ત્રીજી કમેન્ટ છે Gogdi મજા આવી ગઈ વિડીયો જોવાની, પ્રજાપતિ છે કોક, એને પણ દિલથી thank you. અને એક રાહુલભાઈ છે, એ કમેન્ટ કરે છે Gogdi ડોશીની બેનને ગોતી દેજો. તો ડોશીની બેનને મારે ગોતવા જ જવાનું છે. આ કમેન્ટનું કામકાજ પતી જાય ને પછી મારે ડોશીને ઘરે જવાનું છે અને હું ને ડોશમાં બે એની બેનને ગોતવા જઈશું કા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જઈશું. અને હવે સોનલબેન ઉપાધ્યાય કમેન્ટ કરે છે, લંગુબેનના શ્રીમતમાં બધાને સાડી જરૂર પહેરાવજો હો. તો છે ને આ ટ્વિન ક્રાફ્ટ જે એપમાં હું વિડીયો બનાવું છું ને એમાં સાડીનું ઓપ્શન નથી આવતું બેન, તો સોરી, સાડી તો નહીં પહેરાવાય. અને તમે કમેન્ટ કરી એના બદલ તમારો દિલથી આભાર ને દિલથી thank you. અને તમા તમે બધાએ મારા વિડીયોને કિંમતી ટાઈમ, તમારો કિંમતી ટાઈમ આપ્યો એના બદલ તમારો દિલથી આભાર. હવે મને પાછું બહુ ઇંગ્લિશ આવડતું નથી, હવે આવડે એવું હું ભવડી નાખું છું, બરોબર. નિમિતા પ્રજાપતિ, ભાઈ હોય કે બેન હોય મને કાંઈ ખબર નથી, મસ્ત છે Gogdiના વીડિયો, તો તમારો પણ દિલથી આભાર, thank you. અને હવે કમેન્ટ કરે છે દિલભા ડી શેઠા, એવું કંઈક લખેલું છે જે હોય, બહુ જ મસ્ત છે Gogdi બેન, તો thank you, તમારો પણ દિલથી આભાર. અને હવે કમેન્ટ કરે છે કાજલબેન જોશી, નાઇસ વિડીયો, તો તમારો પણ દિલથી આભાર, thank you. અને હવે પ્રગતિબેન કમેન્ટ કરે છે મોજ મોજ Gogdi, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને દક્ષાબેન કમેન્ટ કરે છે મસ્ત વિડીયો છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કમેન્ટ કરે છે ધર્મેશભાઈ વસોયા, મસ્ત વિડીયો છે, તો તમારો પણ દિલથી આભાર, thank you. અને હવે કોણ કમેન્ટ કરે છે? દિલીપભાઈ દેવ મુરારી, મી વર્ષા, વાહ Gogdi બેન સરસ વિડીયો, તો તમારો પણ દિલથી આભાર ને દિલથી thank you. અને હવે ગીતા ગીતાબેન રાઠોડ, બહુ મસ્ત વિડીયો, તો તમારો પણ દિલથી આભાર, thank you. અને હવે કોની કમેન્ટ છે? લતાબેન પટેલ, આઈ લવ Gogdi, તો તમારો પણ દિલથી આભાર ને thank you. અને હવે રમાબેન જોશી કમેન્ટ કરે છે મને પણ પાણીપુરી ખૂબ જ ભાવે છે, તો તમારો પણ દિલથી આભાર, thank you. અને પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ Gogdiના ઘરે.
અને હવે જોરા ખાન કમેન્ટ કરે છે, નાઇસ વિડીયો, તો તમારો પણ દિલથી આભાર ને thank you. અને હવે વિપુલભાઈ બોરીસા કમેન્ટ કરે છે, મને પણ ખાવાનું મન થઈ ગયું, તો તમે પણ આવી જાઓ ખાવા, અને તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કોની કમેન્ટ છે? કશ્મીરાબેન, એણે એમ લખ્યું છે નાઇસ, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કોની કમેન્ટ છે? શરદબેન મારું, તો એ એમ લખે છે કે તમારો પરિવાર બહુ મસ્ત છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે રજિયાબેન કમેન્ટ કરે છે, ગોગડીબેન બહુ સારા છે, મને બહુ ગમે છે, પ્લીઝ ગોગડીબેન એકવાર વિડીયોમાં બોલો ને, મારી કમેન્ટ તો બોલી નાખી, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે રાવલ કમેન્ટ કરે છે, ગોગડીબેન તમારા વિડીયો જોવાની મજા આવે છે હો, તો તમારો પણ દિલથી આભાર અને દિલથી thank you. અને હવે ઝાલા ગીતાબા કમેન્ટ કરે છે, ગોગડી જે રીતે ઘરની બધી જવાબદારી સંભાળે છે અને બધાને સાચવે છે એ બધું ખૂબ જ સરસ રજૂઆત થાય છે, તો ખૂબ ખૂબ અભિનંદન ગોગડીબેન, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે જયશ્રીબેન કમેન્ટ કરે છે, ગોગડીબેન સાડી પહેરો ને પ્લીઝ, મજા આવે જોવાની. તો મારા વાલા ફ્રેન્ડ, તમને રિયલ ગોગડી જ્યારે હું સામે આવીશ ત્યારે તમને હાડીમાં જ જોવા મળશે, આ ગોગડી હાડી નહીં પહેરે એટલે સોરી ફ્રેન્ડ. અને હવે આપણે ભૂમિબાની કમેન્ટ વાંચવી. ભૂમિબા કમેન્ટ કરે છે, હું તો વિડીયો જોયા પહેલા લાઈક કરી દઉં, એટલી મજા આવે વિડીયો જોવાની, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે ચૌહાણ પિનલબેન કમેન્ટ કરે છે, I am your big fan Gogdi, તો તમારો પણ દિલથી આભાર અને thank you પિનલબેન. અને હવે ઝાલા કમેન્ટ કરે છે, ઝીણકી રિસાઈ ગઈ છે કે શું? તો હા, ઝીણકી રિસાઈ ગઈ હતી કાલ, પાછી આજ મેં મનાવી લીધી છે એટલે બધું હરખું થઈ ગયું છે અને ઈ હુઈ ગઈ છે અત્યારે. અને હવે સંગીતાબેન કમેન્ટ કરે છે, નાઇસ વિડીયો ગોગડી, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે દિલીપભાઈ દેવમુરારી કમેન્ટ કરે છે, લંગુબેન સરસ બોલે છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે ચંપાબેન પરમાર કમેન્ટ કરે છે, લંગુબેનને પાણીપુરી ખવડાવજો, તો પાક્કું લંગુબેનને પાણીપુરી ખવડાવશું તે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે નીલમ રાજપાલ નીલમબેન કમેન્ટ કરે છે, ગોગડીબેન મને તો અમને એન્ટરટેનમેન્ટ કરાવવા વાળા ગોગડીબેનનું રિયલ ફેસ જોવું છે. તો મારા ફ્રેન્ડ, મારે તમને રિયલ ફેસ બતાવવાનું છે, પણ થોડોક ટાઈમ લાગશે અને હું તમને કહી દઈશ કે ક્યારે હું ફેસ શોવર કરીશ, તો તમારો પણ દિલથી આભાર અને thank you.
અને હવે સલમાબેન કમેન્ટ કરે છે, સલમાબેને દિલ મોકલા છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કમેન્ટ કરે છે કોમેડી કિંગ Gogdi, જય સિયારામ. અને આ મારી ચેનલની કોપી કરી છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે દિલીપભાઈ દેવ મુરારી, હું હેમાંશી, મારે પાણીપુરી ખાવી છે ગોગડીબેન, તો તમે પણ આવી જાઓ હેમાંશીબેન, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કશ્મીરાબેનની કમેન્ટ છે, નકરા દિલ મોકલા છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હાર્દિકભાઈ કમેન્ટ કરે છે, એની નકરા દિલ મોકલા છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને મુનાભાઈએ કમેન્ટ કરી છે, એને પણ દિલ મોકલા છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને આરતીબેન રાવળ પણ કમેન્ટ કરે છે, એને પણ દિલ અને હસવાવાળી સ્માઈલ મોકલે છે, તો એનો પણ દિલથી આભાર અને thank you. અને ઝાલા કમેન્ટ કરે છે, ગોગડીબેન તમારો ચહેરો ક્યારે બતાવશો? તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. મારો ચહેરો બતાવીશ ત્યારે હું તમને અગાઉ ચાર પાંચ દિવસ કહી દઈશ કે આજે હું મારું રિયલ ફેસ બતાવવાની છું, ફેસ શોવર કરવાની છું, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કે એમ ગોસ્વામી વ્લોગ કમેન્ટ કરે છે, ગોગડીબેન કાલે તો અમે પણ પાણીપુરી બનાવી હતી, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને શરદબેન કમેન્ટ કરે છે, તમારો પરિવાર સાથે હોય તો બહુ મજા આવે છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે જેતલબેન વાઘેલા કમેન્ટ કરે છે, સોળના ભાવમાં એનો શું મતલબ થાય? તો હોળના ભાવનો મતલબ થાય જેની કાંઈ વેલ્યુ ન હોય ને એને હોળના ભાવનું કહેવાય. તો તે હું જેતલબેન, હા જેતલબેન, તમારો પણ દિલથી આભાર અને thank you. અને શરદબેનની પાછી કમેન્ટ આવી ગઈ, તમારા વિડીયો તો બહુ મસ્ત હોય છે, પણ વડીલ સાથે પ્રેમથી વાત કરાય, તો મારા વડીલો સાથે હું પ્રેમથી જ વાત કરું છું. અને હવે પ્રિન્સ પટેલ કમેન્ટ કરે છે, હસવાવાળી સ્માઈલી છે, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે ગોપાલભાઈ કમેન્ટ કરે છે, હા મોજ હા પાણીપુરી, તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે ચકીબેનની કમેન્ટ આવી ગઈ છે, ભૂતડો એટલે શું હે, એવી રીતે કમેન્ટ કરી છે. તો ભૂતડો એટલે તો હું તમને અત્યારે કેમ સમજાવી શકું, પછી ક્યારેક વાત હાલો ને. અને તમારો દિલથી આભાર અને thank you. અને હવે બામણિયા નિર્મલાબેન કમેન્ટ કરે છે, પક્ષીનો અવાજ કેમ લંગા જેવો છે? તો એ બધું એવું જ હોય બેન. તો તમારો પણ દિલથી આભાર અને thank you.
નિર્મળાબેનની બીજી કમેન્ટ આવી ગઈ, હું ગુજરાત પોલીસમાં જોબ કરું છું પણ ડેલી વિડીયો જોવાનો ટાઈમ કાઢું છું, મને બહુ મજા આવે છે. તો નિર્મળાબેન, તમારો પણ દિલથી આભાર અને thank you. અને હવે કમેન્ટ આવી ગઈ છે કિંજલબેન પટેલ, હસવાવાળી સ્માઈલી મોકલી છે એમણે. અને રોહિતભાઈ ચૌહાણ, એને પણ હસવાવાળી સ્માઈલી મોકલી છે. તો તમારા બેયનો દિલથી આભાર અને thank you. અને હવે વૈભવભાઈ કમેન્ટ કરે છે, દરેક વિડીયોમાં થોડી ઘણી બાંધણ મૂકો પ્લીઝ, બાંધવાનું અને બબાલ હોય એમાં વધારે વ્યૂ મળે છે. તો વૈભવભાઈ, તમારો પણ દિલથી આભાર અને thank you. અને ઝાલાભાઈની પાછી કમેન્ટ આવી ગઈ, ગોગડીબેન ભૂતને પાણીપુરી ખાવાનું મન થાય છે અને જાનવર સરસ છે એ બોલે છે, બોલો, અને જાનવરને પણ પાણીપુરી ખાવી છે, બોલો. તો તમારો પણ દિલથી આભાર અને thank you. તમારી કમેન્ટ વાંચીને મને પણ હસવું આવી ગયું. અને હવે હિતેશભાઈ જેઠવા કમેન્ટ કરે છે, એકવાર ભૂતડો બતાવજો પ્લીઝ, રિક્વેસ્ટ. તો જરૂર બતાવીશ હો ભાઈ. અને હવે બંસીબેન પંડ્યા કમેન્ટ કરે છે, ગોગડી મસ્ત બોલે, જાનવરને પણ ઉપાડી લે, ગોગડી ગમે એને ઉપાડી લે હો ભાઈ બંસીબેન. તો તમારો પણ દિલથી આભાર અને thank you. અને શરદબેનની બહુ ઝાઝી કમેન્ટ છે, તો બધી કમેન્ટ હું તમારી નહીં વાંચી શકું, મારે પછી વિડીયો બહુ લાંબો થઈ જશે, મોટો થઈ જશે. તો તમે જે કાંઈ કમેન્ટ કરી એના બદલ તમારો દિલથી આભાર અને thank you. અને હવે વૈભવભાઈની કમેન્ટ છે, એને શું લખ્યું છે વાંચીએ આપણે. મારા પ્રિય પાત્રો છે ઊભા ઘોડા જેવી ટીપલી, પછી બાધકડી વિંગડી, લંગુ, ગોગડી બેન ને ડોક્ટરની બોલવાની સ્ટાઇલ. હાસુ કહું ને તો તમને બધાને મારા વ્યુઅર્સ, મારા સબસ્ક્રાઈબર, આ મેં બધી તમારી કમેન્ટ વાંચી, હું બહુ ખુશ થઈ તમારી બધાની કમેન્ટ વાંચી. અને કમેન્ટમાં કોઈ રહી ગયું હોય તો દિલથી સોરી, મને માફ કરી દેજો. મેં બની એટલી કોશિશ કરીને બધાની કમેન્ટ વાંચી જ લીધી છે, કદાચ કોઈ રહી ગઈ હોય તો ભૂલમાં તો મને માફ કરી દેજો. પછી ક્યારેક વાત જો એટલું બધું હું બોલી, એટલી બધી કમેન્ટ વાંચી તો આ કેવી હોતી છે બોલો. આને આની પાસે ઢોલ વગાડો ને ઝીણકી પાસે તોય હવળે નહીં, આવી છે મારી બેન. કયો તમે. આ ઝીણકી ઊભી થા, હાલ રાંધવાનું છે તાર ડોહો, હાલ સાંજના હાથ વાગી ગયા ને હજી હુતી છે. આમ જો, હાલ હાલ ઊભી થા. આજ મને નથી લાગતું કે ઝીણકી ઊભી થાય એમ, એટલું બધું બોલી ને તો હવળે જ નહીં, ઈ નહીં જાગે. હવે છે ને મારે કંઈક આઈડિયા કરવો જોશે. હમણાં શીબડી માસીને ને મારા હાહુને છે ને મીઠું મીઠું બોલી એ બેયને ફોહલાવીને એકને શાક કરવા વળગાડી દઉં ને એકને રોટલા કરવા વળગાડી દઉં, તે રાંધી નાખે બે.